કાંતુ, લંગુ, શિબલો, કાળિયો, દાતાડો. સગનો, મગનો.
બેન, મગનો નથી આવ્યો, એણે રજા ચિઠ્ઠી મોકલી છે.
ના પાડી તી તોય ઘરે રહી ગયો ને. હવે એણે રજા ચિઠ્ઠીમાં હું લખીને મોકલ્યું છે, વાંચ તો.
જય ભારત સાથ જણાવવાનું રૂપાળી મેડમને કે મારા ખેતરમાં બહુ કપાસ તવડિયો હોવાથી મારા પપ્પાને દાળિયા નથી મળ્યા, એટલે હું 4થી 5 દિવસ સુધી કપાસ વીણવા જવાનું છે, એટલે મને રજા આપવા વિનંતી. અને જો તમે મને રજા નહીં આપો તો તમે ઓલા અંગ્રેજીના સર હારે ગુલાબ દઈને ફોટો પાડતા હતા ઈ હું તમારા ઘરવાળાને કહી આવીશ.